સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા સમિટનું આયોજન કરવા. ગુજરાતમાં છેલ્લા થોડા વર્ષોથી દરેક સમાજ દ્વારા પોતાના સમાજના યુવાઓને ઔદ્યોગિક રીતે આગળ વધવા માટેની તક ઊભી થાય તે માટે અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા આ રીતે બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવતું રહ્યું છે. તે જ રીતે બ્રાહ્મણ સમાજ દ્વારા પણ મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગ ઉપર ઊભા રહે, રોજગારી મેળવે, પોતાનો ઉદ્યોગ આગળ વધારે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમિટની અંદર ભાગ લેનાર યુવક યુવતીઓએ પોતાનો વ્યવસાય કઈ રીતે આગળ વધારવો તેમજ રોજગારી અંગેની પણ ઘણી બધી માહિતી આપવામાં આવશે. બ્રાહ્મણ સમાજ સિવાયની પણ અન્ય કંપનીઓ પણ ભાગ લઈ રહી છે. તો બ્રાહ્મણ ઉદ્યોગકારોના 300થી વધુ સ્ટોર હશે, 600થી વધુ કંપનીઓ ભાગ લેશે, જેમાં બ્રાહ્મણ કંપનીઓ તેમજ બિન બ્રાહ્મણ કંપનીઓ પણ ભાગ લેશે. જે લોકો બ્રાહ્મણ સમાજના યુવા વર્ગને રોજગારી આપ્યું હશે તેવા પણ 600થી વધારે કંપનીઓ ભાગ લેશે. રોજગાર મેળા અંતર્ગત સ્થળ ઉપર જ અપોઇન્ટમેન્ટ લેટર મળી જાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. સમાજના વિશિષ્ટ પ્રતિભા ધરાવતા અને સમાજનું નામ દેશ વિદેશમાં રોશન કામ કરનાર બ્રહ્મરત્નોનું પણ સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી પણ હાજર રહેશે તેવી મને ખાતરી છે. સમાજને આગળ કઈ રીતે વધારવો, રોજગારી કઈ રીતે વધે તે દિશામાં કામ કરવાશે. બ્રાહ્મણો જે સંસ્કૃતિ કાર્યક્રમમાં પણ આયોજન રિપીટ બ્રાહ્મણો જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આયોજન કરવામાં આવે છે, તો રાત્રિના સમય દરમિયાન બ્રાહ્મણ સમાજના કલા સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ પોતાની પ્રતિભા બતાવી શકશે. જીવનસાથી પસંદગી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.